કાંઈ ફૂઈ?
આ કામ કરો તમે?
એ અમે તો શરદ પૂનમ ની તૈયારી કરીએ. આ સાંજે ગરબા રમવા જાવું અમારે.
આઈ હોય ગરબા રમવાના?
તો કે રમવાના હોય?
આ તા જમાનો બદલ્યો હાવ, હાવ જમાનો બદલે ગો. ભક્તિમય વાતાવરણ જ નથી રહ્યું જરાય. આય ગરબા રમવાના ન હોય. તમણી બેયની હું હીખાડા ગરબા કી રમવાના હોય. આ તા બોલે કોક, વગાડે કોક, ને રમે કોક.
તો તમે અમને
તો આય માતાજી કી રીજે? તમને ખબર છે કી રીજે? આ ઊભો, આ ઊભે ને જોવો. અમી પેલાના જમાનામાં કી રમતા ના માણસ, ઈ જોવો. કઈ રીતના ગરબો કહેવાય, કઈ રીતે શ્રદ્ધાઈથી ગરબો રમાય, માતાજી કી પ્રસન્ન થાય. આ તા તમે તા રમે કોક, વગાડે કોક ને ગાવે કોક. આ જોજો એવું કી હું રમા. કે માય અંબા તે રમવા નિસરા મહાકાળી રે, માય અંબા તે રમવા નિસરા મહાકાળી રે, માએ સોળે સજો શણગાર રે મહાકાળી રે. મેલા દિયો દંડિયા, નાય રમો. માએ સોળે સજો શણગાર રે મહાકાળી રે, માએ સોળે સજો શણગાર રે મહાકાળી. મને માથે તે સુંદડી શોભતી મહાકાળી રે, મને માથે
તે સુંદડી શોભતી મહાકાળી
રે, મને આભલાનો શણગાર રે મહાકાળી રે.
હે મને આભલાનો શણગાર રે મહાકાળી રે.
હે માય અંબા તે રમવા નિસર્યા મહાકાળી રે.
હે માય અંબા તે રમવા નિસરા મહાકાળી રે.
હે માએ સોળે સજા શણગાર રે મહાકાળી રે.
હે માએ સોળે સજા શણગાર રે મહાકાળી રે.
હે મને નાકે તે નથડી શોભતી મહાકાળી રે.
મને નાકે તે નથડી શોભતી મહાકાળી
રે, મને ટીલડીનો શણગાર રે મહાકાળી રે.
હે મને ટીલડીનો શણગાર રે મહાકાળી રે.
જાણી ગરબા કહેવાય. આપણી ગાવાનું ને આપણી જ રમવાનું.
રમવાનું.
આ તા રમે કોક ને ગાવે કોક.
વગાડે.
એની ગરબા ન કહેવાય. આ તા આપણી ભાવથી રમ્યા કહેવાય કે માતાજીને આપણે આહવાન કરીએ કે તમે અમારી હારે રમવા આવો તો માવડી રમે. આ તા એક બીજું આ ભાઈ, હે ભાઈ, માથામાં લાગ્યા તો ડૂંડ ઉપડીએ. એથી તમે આય રમો નહીં હરખ્યું.
હારું, તમારા પાસેથી અમને હારું જ્ઞાન જડ્યું ફૂઈ. આભાર તમારો.
હા, એ તો વાત છે. કે આણી તા ઠેકું કે નો ઠેકું કહેવાય.
હા.
ઠેકું કે નો ઠેકું, ઠેકું કે નો ઠેકું. ને હામ હાંભા લાગે તો આપણા માથા તૂટે જાય. એથી નિરાયતી નિરાયતી આય આપણી ગાવીએ ને આપણી રમીએ. ને કદાચ ની કોઈની ગાવતા ન આવડતું હોય ને તો ગામડીથી એક બે ગાવા વાળી ઉત્યું. એ મોર મોર ગવરાવે ને બીજું વાહે પછી ઝીલે.
હા, ઝીલે.
ઈ હતું કઈ આવા આવા નહોતા હોમ થિયેટર કઈ. તો આ છે ઈ આપણી સંસ્કૃતિ છે, આપણો વારસો જાળવો તમે.
સાચી વાત છે તમારી ફૂઈ.
હા, તો કાંક કાંક ગાવે ને તમે શીખજો આ રીતે.
આભાર તમારો.
હા, બસ બસ, સુખી થાવ, બે સુખી રહ્યો. જગદંબાના રૂપ કહેવાય બાયું તો છે ને, એ સ્ત્રી છે એ જગદંબાના રૂપ કહેવાય. તો જા આ રીતે પેલા ઉતા ગરબા, અટાણે તો એ સનેડો ને, ટીટોળો ને, એ હા, આય જોડે ને ઉંય જોડે ને, આપણે એ થાય કે આમાં વાયલ કૂતર્યું જાણી ગીરેયું એવું લાગે, આપણે કોઈ ની ગરબા લાગે જ નહીં. તો જા આ રીતે પેલાના ગરબા આવતા, પેલાની સંસ્કૃતિ ભૂહાતી જાય. તો આ અમે થોડીક આપણી સંસ્કૃતિ જાળવવાનો નાનકડો એવો પ્રયાસ કર્યો. તો તમને અમારો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહીજો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
ગાયત્રી માં હે, નારદજી હે, દક્ષ પ્રજાપતિ હે, પછી આ સાવિત્રી માં, આ સાવિત્રી માં હે. જય સાવિત્રી માં કહેતા. આ સાવિત્રી માં હે, આ દક્ષ પ્રજાપતિ. આ જુઓ, સનાતન અવતાર, સનાત કુમાર અવતાર, સનકા અવતાર ને સનંદ અવતાર. તો તમે મારી હારી સપ્ત ઋષિના દર્શન કરો. પૃથુ ઋષિ, પુલસ્ત્ય ઋષિ, અત્રિ ઋષિ, અંગીરા ઋષિ, મારીચી ઋષિ, વશિષ્ઠ ઋષિ, ભૃગુ ઋષિ અને ક્રતુ ઋષિ. તો આ હે આપણા સપ્ત ઋષિ. આ જુઓ, શિવજીના 19 અવતાર હે. અશ્વત્થામા અવતાર, વૃષભ અવતાર, અવધૂત અવતાર, ઋષિ દુર્વાસા અવતાર, પછી સનાતન તર્ક અવતાર અને કિરાત અવતાર. હલો, તો 19એ 19 તમને અવતાર હું બતાવા અને દર્શન કરાવવા. આ જુઓ, યતિનાથ અવતાર, કૃષ્ણ દર્શન, બ્રહ્મચારી, પછી સુરેશ્વર દર, સુરમા અવતાર, યશ અવતાર. જુઓ, કેટલા અવતાર હે. હાલો, હજી બીજા તમને બતાવવા. આ હે તારા માતા, કાલી માતા, ત્રિપુરા, મેરવી માતા, કમલા માતા ને બગુલા મુખી માતાજી. જુઓ, એટલા તમને દેખાડ્યા. હાલો, આગળ બીજા બતાવવા. આપણે બધું મલક ફરવાનું હોય. અમારે રેખાઈને તો દર્શન કરી લીધા, હું ને ફૂઈ બે વીડિયો ઉતારીએ એટલે અમારે જરાક વાર લાગે. તમને બધાયની નિરાંતે દર્શન કરાવીએ. જો આ આમાં જો નીચે નામ લખેલા જ છે બધાયમાં. હાલો તો આપણે જઈએ આગળ. આતા જો છિન્નમસ્તા માતા, છિન્નમસ્તા માતા હે. આનો આગળ કામ હે ઇતિહાસ એ તો મને નથી ખબર, પણ હું તમને દર્શન કરાવવા. જો આ ખોડિયારમાં અને આ ખોડિયારમાંની દીકરીઓ. જો આ ખોડિયારમાં હે ને આ એની દીકરીઓ. જા મખિયો વીર, મખિયો દીર, સોરી, મખિયો દીર. જો આ માતાજી હે, આશાપુરામાં હે, પછી આ ગૌરીમાં હે, પછી આ બાજુ શૈલપુત્રીમાં હે, પછી આ બાજુ રક્તબા, રક્તંદમાં, પછી કાલરાત્રિમાં. આ બધી માતાજીઓ હે. શિવલિંગના દર્શન કરાવ્યા તમને, કૃષ્ણ ભગવાનના દર્શન કરાવ્યા, જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા, એ માતાજીના દર્શન કરાવવા. આ હે બ્રહ્મચારિણીમાં, કાત્યાયનીમાં અને કુષ્માંડામાં. બીજાના તમારા નામને જ લખ્યા. જો મંદિર છે એવડું. આ ઉપર જુઓ, પણ આમાં પાણી પડે. હેઠે જોતા પાણી પાણી હે. હા, પગલા થઈ ગયા. જો આ રહ્યું પાણી મારા પગમાં. હે વિંધ્યવાસિની માતાજી હે, અભય માતાજી હે, પછી આ ઉમિયામાં હે, આ ઉમિયામાં હે અને ચંદ્રભાગામાં, ચંદ્રભાગામાં હે. અમારો મનવીરતા જો. અહીંયા મહામાયા, પછી વિષ્ણુદેવમાં, સાંદી માતા. કેવી આપણે આમાં મજા આવે. આ હે સંતોષીમાં, પીથડમાં, બાલવી માતાજી. તો બધાય માતાજીના દર્શન કરો મારી એરી તમે. મંજુ માતાજી હે, બહુચર માતાજી હે, દુર્ગા માતાજી હે ને વરાઈ માતાજી હે. જો જુઓ તો આ હે અન્નપૂર્ણા માતાજી, હરસિદ્ધિ માતાજી હે, ભુવનેશ્વરી માતાજી હે અને નાગબાઈમાં હે.
જો આ હે જયા દેવી, વિદ્યામાં, દશામાં, એવ્રત જીવ્રત, વિદ્યામાં અને દશામાં. જે આપણી આ દિવાસો રહેવાનો હોય ને એ જો. આ હે ખોડિયારમાં, મોમાઈમાં. તો કરો દર્શન. જો આ કામેશ્વરી દેવી, આશાવારી માતાજી, પછી પદ્માવતી. આ બે માતા નામ નથી લખ્યા જો, એટલે બહુ મને ખ્યાલ લે જ, પણ દર્શન કરી લીજો. જોતા ખરી કેવા મસ્તીના હે. જો આ વિષહરી દેવી, સામિલ બારી દેવી, નિંદ્રા દેવી, પછી દોતલી દેવી અને આ માતગ્ન દેવી. જો પાછા બધી દેવી દેવતાના નામ નીચે લેખા એટલે આપણી ખબર પડે આ નાગબાઈ માતાજીના નામ હે. જયા દેવી, ગૌરી દેવી, દેદ દેવી, રક્તદાન ટીકા દેવી, પછી સીધા દેવી. કેટલી દેવીઓના હે જોતા દેવી દેવતાઓ. જો આ પાછા નામ લેખાય એટલે આપણી ખબર પણ પડે કે ક્યાં ક્યાં દેવ હે. આ જો ભીષુ અવતાર, પછી પીપલાદ અવતાર, નંદની અવતાર, મોખ અવતાર, વીરભદ્ર અવતાર, હનુમાન અવતાર, ગ્રહપતિ અવતાર. લાઇટે વહી ગઈ અને ફેસ લાઇટ કરી એટલે વાંધો નહીં આવે. જોજો, આ જો અંજની માતાજી અને સુપુત્ર હનુમાન ભગવાન. રામસેના લખ્યું હતા. રામસેના એટલે હનુમાન રામના ભક્ત જ હતા. જુઓ જો અંજની માતા જો. જો આ હે પાતાળ લોક, આકાશલોક ને હિમાલય દર્શન. તો હાલો આપણે અંદર જઈએ. આ ગુફા જેવું હે અંદર. જો અંદર હે, આ ગુફા જેવું હે, અંધારું હે, પાછી લાઈટ વહી ગઈ. હાલો અમે જઈએ અંદર દર્શન કરાવવા. હાલો, આ જો આપણે પાતાળ લોકની અંદર આવ્યા તો ત્યાં આપણી નવ નાગ જોવા જઈએ. જો નવ નાગ. આ હે આપણી ખોડિયારમાં. ખોડિયારમાં.
પછી આ હે રાણી અદિતિ, પછી રાજા બલિ, પછી રાણી અદિતિ.
હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. આ આપણી
જો આ હે ભગવાન વામન રૂપ રાજા બલિ, વામન અવતાર, વામન અવતાર.
પાતાળ ખરેખર પાતાળ લોક જ લાગે.
આ જો ખોડિયારમાં હે, આ હે ભીમ, ભીમ. પછી આ હે નાગકન્યા, નાગકન્યા. પછી આ ખોડિયારમાં આ નાગકન્યા. તમારે ત્યાં કામ ભગવાનના કાયમ દર્શન થાય ને? હા, આ જો અમારે સાફ સફાઈ કર્યા મંદિરમાં. તો તમારે તો દરરોજનું જ હોય ને અહીંયા, તો ભગવાન તમને તો કાયમ દર્શન દે. પછી આ હે નાગદેવ, પછી અહીંયા નાગકન્યા, પછી અહીં નાગકન્યા માતા હે, આ ખોડિયારમાં હે. પછી અહીં નાગદેવ હે, નાગદેવના પિતા, નાગદેવ પિતા હે અહીંયા. આ ખોડિયારમાં આ પિતા નાગદેવને આ નાગકન્યા માતા. આ નાગકન્યા હે, અહીંયા નાગકન્યા હે. પછી ખોડિયાર માતાજી હે, અહીંયા હે નાગ માતા. પછી આ મત્સ્ય અવતાર હે, આ ખોડિયારમાં હે. પછી આ શિવજી, વિષ્ણુજી, પછી બ્રહ્મચારી, બ્રહ્માજી, પછી ખોડિયારમાં, પછી રામજી, રામ, લક્ષ્મણ, પછી હનુમાનજી, પછી મકર ધ્વજ. આ હે ખોડિયાર માતાજી. ને આ સાફ સફાઈ કરવાવાળી બહેનું. જો એ અમાર ફૂઈને રેખાને બધા ઉપર જાય, હું ઉપર જા. આ નાગદેવ.
કાકા જઈ આવો પછી આમ છે, આમથી આવ્યા તમે?
હેઠે ચડતે ના.
એમ નહીં, તમે આમથી દર્શન કરતા આવ્યા, આમથી આમ.
હાલો તો દર્શન કરતા રહીજો.
દર્શન કરતા રહીજો, વિડીયો આગળ શેર કરતા રહીજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો. હું એટલા બધા તમને દર્શન કરાવવા ઘેર બેઠે, તો તમારે એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવામાં કામ વાંધો? તો તમારે પણ કરવું જોઈએ ને. હું તમને સપોર્ટ કરતી હોય તો તમારે પણ મને સામે સપોર્ટ કરવો જોઈએ. તો હાલો, હું એટલા બધા તમને તીર્થધામ, ઘેર બેઠા તો તીર્થધામ જ કહેવાય ને, તો હાલો દર્શન કરાવવા અને મારા વિડીયોને આગળ શેર કરતા રહીજો. ત્યાં આમાં રામાપીર છે, અલગ અલગ રૂપ છે રામાપીરના. આમાં તો નામ નથી લખ્યા, પણ આપણે જરાક જોઈએ એટલે થોડીક પણ ખબર પડે. અલગ અલગ રૂપ છે રામાપીરના. રામ જો આ હું બીજા મંદિરમાં આવી તો ન્યાય પણ મને રામાપીરના જ મંદિર, રામાપીરના જ દર્શન થયા. બધા અવતાર રામાપીરના જ છે, તો તમે દર્શન કરો રામાપીરના. જો રણુજાના રાજા અજમલ દીના બેટા રાણી નેતલના પ્રતાપ મારો હેલો સાંભળો હો જી હો જી રે મારો હેલો સાંભળો. જય રામાપીર. ત્રીજા મંદિરમાં આવી તો નાય મને રામાપીરના જ દર્શન થયા. આ બધા અવતાર રામાપીરના જ છે. જો કેટલા અવતાર હે રામાપીરના. આપણી આખાઈમાં ફરવા ન જાય ને એક મોવાણ આવે જાય ને તો બધાય દેવી દેવતાઓ આવે જાય મોવાણમાં, આખા ભારતના. આતા જુઓ કેવું મસ્ત હે. અહીં રામાપીરના જ અવતાર હે. જો એકથી એક મૂર્તિ સળિયાતી હે, એકથી એક મૂર્તિ. તમે એકવાર જુઓ, એકવાર આવો, એકવાર દર્શન કરો, ખરેખર બહુ મજા આવે. આવી મજા તો ખરેખર મને કાંઈ નહીં થાય એટલી મજા મને જ્યાં આવે મોવાણ. ને એટલા તીર્થધામ મેં કોઈ દી મારી જિંદગીમાં કર્યા ને આ પહેલી વાર જઉં તો કરા. જો હું જો નિરાયતી બધાના દર્શન કરાવા.